દાહોદ શહેરમાં આવેલ દુધેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે દાહોદ શહેર સહિત જિલ્લાના બ્રાહ્મણ સમાજ દ્વારા યજ્ઞોપવિત જનોઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાહોદ શહેર સહિત જિલ્લાની સાથે સાથે જિલ્લાની બહારના બ્રાહ્મણ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. બ્રાહ્મણ સમાજ દ્વારા વિધિવત રૂપે યજ્ઞોપવિત વિધિવત રૂપે ધારણ કરવામાં આવી. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.
શ્રી કૃષ્ણ. દર વર્ષની જેમ સમસ્ત ઔદુંબર બ્રહ્મ સમાજ તરફથી યજ્ઞોપવિત ધારણનો કાર્યક્રમ અહીંયા દુધેશ્વર મહાદેવના મંદિરે રાખવામાં આવે છે. એમના પટાંગણમાં આ કાર્યક્રમ થાય છે અને સમસ્ત જ્ઞાતિજનો તથા બહાર બી જે રહેતા હોય એ લોકો બી આ પ્રસંગને લઈને અનુલક્ષીને વિધિવત યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન અહીંયા થાય છે, એટલે બહારથી પણ અહીંયા આવે છે. દ્વિજ એટલે જેનો બે વખત જન્મ થયો છે. એક તો માતાના ગર્ભમાંથી થાય છે, તે કર્મ અનુસાર છે, અને બીજું કે બ્રાહ્મણના દીકરાને જ્યારે યજ્ઞોપવિત ગ્રહણ કરે છે ત્યારે એનો બીજો જન્મ થાય છે, એ માટે એમને દ્વિજ કહેવામાં આવે છે. અને આખા વર્ષની અંદર આ દિવસને આ દિવસે પિતૃઓનું તર્પણ, દેવતાઓનું પૂજન, યજ્ઞોપવિત વિધિવત ધારણ કરવામાં આવે છે અને સૌ જ્ઞાતિજનો હર્ષ ઉલ્લાસપૂર્વક આ અવસરનો આનંદ માણે છે.
જી, આપનું નામ?
યોગેશ કુમાર વિનાયકરાવ જોશી.